નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. dhoran દસ માટે અતિશય ઉપયોગી એવું gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું dhoran દસ, આપણું પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પ્રશ્નપત્ર નંબર પાંચ નો સેક્શન એ આજે આપણે ભણીશું. અગાઉ આપણે પેપર નંબર એક થી ચાર ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર પાંચ સેક્શન એ. પણ એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક હવે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. જી હા, આનો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક, ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ઓકે, બીજું, gala assignment બુકમાંથી તમને મળશે ફ્રી આન્સર કી. હવે કઈ રીતે મેળવવાની, ચાલો શીખવાડું. gala assignment બુક જેવી તમે ઓપન કરશો એના પુઠ્ઠા ઉપર તમને આ રીતનો એક બારકોડ દેખાશે. એ બારકોડ તમે સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. હવે જેવી તમે આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં અમુક સ્ટેપ તમારે ફોલો કરવાના થશે. Step one, two, three, four, આ સ્ટેપ ફોલો કરશો ને એટલે છેલ્લે તમારે એક એક્સેસ કોડ એમાં દાખલ કરવાનો થશે. જે રેન્ડમ એક્સેસ કોડ જે આપ્યો હોય ને એક્સેસ કોડ, એ દાખલ કરી દેવાનો. તમારા gala assignment બુકમાં જે એક્સેસ કોડ આપ્યો હોય એમાં એન્ટર કરી દેવાનો, એટલે બસ તમને gala assignment બુકની ફ્રી આન્સર કી મળી ગઈ છે. બીજું, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન સૌ પ્રથમવાર લોન્ચ થવા જઈ રહ્યું છે. જી હા, gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન જે છે લોન્ચ થવા જઈ રહ્યું છે, જે પણ તમારા નજદીકી બુક સેલર પાસેથી તમને મળી જવાનું છે. અને બીજું, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે. જી હા, તમારી બોર્ડની પરીક્ષાને માટે અતિશય ઉપયોગી એવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે. વિષય વાઇઝ લોન્ચ થયા છે, અલગ અલગ વિષય પ્રમાણે. જે વિષયમાં તમારે વધારે મહેનત કરવી હોય, વધારે સમજૂતી મેળવવી હોય, એ વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમે તમારા બુક સેલર પાસેથી મેળવી શકો છો. તો ચાલો શરૂ કરીએ પ્રશ્ન પત્ર નંબર પાંચ નો સેક્શન એ. પહેલો પ્રશ્ન કહે છે, Read the extracts and answer the question. Paragraph વાંચો અને પેરેગ્રાફના આધારે સવાલોના જવાબ આપવાના છે. પેરેગ્રાફમાંથી સવાલ જવાબ આપવા. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત પેરેગ્રાફના સવાલ જવાબની. પહેલું કામ પેરેગ્રાફનું વાંચન અને પછી અને પછી જ સવાલના જવાબમાં આગળ વધવું. તો ચાલો, પેરેગ્રાફ શું કહે છે? There are a large number of people in the village who need to go to Goregaon, Delhi and Rewari. કે ઘણા બધા લોકો હતા કે જેને ગોરેગાંવ, દિલ્હી અને રેવાર જવાનું હોય. There are students who go to colleges. Till now, we had to either go to Haldi Mandi or partly to catch a train. Both the stations are six kilometers away from the Tajnagar. We thought when the railway lines passed throughout the village, we would have a station here. But well, that didn't happen.
So we raised the demand in the nineteen eighty-two and have been continuously asking for it. But the railways told us that they did not have funds. So finally we decided to craft our own destiny, said Hukamchand, a member of the committee. સવાલ છે પહેલો વાય. વાય એટલે કે શા માટે. Why did the villagers think that? શા માટે ગામવાળાએ એવું વિચાર્યું કે they should have a station in the village, કે તેમના ગામમાં સ્ટેશન હોવું જોઈએ? તો જો, એવું વિચારનું એક જ કારણ હતું કે રેલવેની લાઈન જે છે ગામમાંથી જ પસાર થતી હતી, એટલા માટે. ઓકે, એટલા માટે તેમણે એવું વિચાર્યું હતું. સવાલમાંથી વાય કાઢી નાખો, ડીડ કાઢી નાખો, ભૂતકાળ કરવું પડશે. The villagers think નું થઈ જશે thought. The villagers thought that they should have a station in their village because the railway lines passed throughout the village. કારણ કે રેલવેની લાઈન તો ગામમાંથી જ પસાર થતી હતી, હે ને? આ અડધો જવાબ, the villagers thought that they should have a station in their village, એટલો જવાબ તો આપણને સવાલમાંથી મળી ગયો. પછી because મૂકીને પાછળનો જવાબ પેરેગ્રાફમાંથી લખી નાખ્યો. આ આવું સહેલું કામકાજ છે. પદ્ધતિ શીખતા જજો અને આઈએમપી બેચમાં તો આની પદ્ધતિ વધારે ડિટેલમાં ભણાવાશે. આગળ બીજો સવાલ છે, What was the response of the railways to the villagers' demand? ગામવાળાની ડિમાન્ડનો જવાબ શું હતો રેલવેઝ પાસેથી? તો રેલવે શું કીધું હતું? Railway told us that they did not have funds. એમની પાસે પૈસા નથી. રેલવે તો હાથ ઊંચા કરી લીધા હતા. હવે સવાલમાંથી વોટ કાઢ નાખો, વોઝ ને પાછળ લઈ જાજો, બરોબર? હું લખશું કે the railways told us the villagers, the railways told the villagers that, રેલવેએ ગામવાળાને કહ્યું કે, રેલવેએ કહ્યું ગામવાળાને કે they did not have funds to build a station in their village. તેમની પાસે ગામમાં સ્ટેશન બનાવવાના પૈસા નથી. ચલો, આગળ પેરેગ્રાફ વાંચીશું. એન્જલ, યુનિટ નંબર ચાર માંથી પેરેગ્રાફ છે. The angel shook his head slowly and said, "A mighty impossible task, I suppose. Six pairs of hands? No way." છ જોડી હાથ નો હોય. પણ ભગવાન કહે છે, "No, these hands are not a problem for me." હાથ તો થઈ જશે. It is the three pairs of eyes, ત્રણ જોડી આંખ ઈ પ્રોબ્લેમ છે, that mothers have to have. એની પાસે હોવી જ જોઈએ. ભગવાન થોડાક મૂંઝાઈ ગયા હતા. Oh, so you are creating a standard model of a mother, but three pairs of eyes, what for? The angel got interested. એન્જલને રસ પડ્યો કે ત્રણ જોડી આંખ શા માટે? One pair that sees her children throughout closed doors, another pair to look at the children and say, "I understand and I love you," without uttering a word, and the third pair to see all secret things without opening them. તો સવાલ છે પેલો, What was the problem for the Lord? ભગવાન માટે સમસ્યા શું હતી? તો જો, આ હેન્ડ્સ જે છે ને, એ hands are not a problem. Hands problem નથી. પ્રોબ્લેમ શું છે? થ્રી પેર્સ ઓફ આઈસ, ત્રણ જોડી આંખ. કે માતાને ત્રણ જોડી આંખ આપવી એ ભગવાન માટે સમસ્યા હતી.
લખીશું Giving three pairs of eyes to the mother, કે માતાને ત્રણ જોડી આંખો આપવી, was a problem for the Lord, એ ભગવાન માટે સમસ્યા હતી. ત્યારબાદ What will the first pair of eyes do? આંખની પહેલી જોડી શું કરશે? તો જો અહીંયા ધ્યાન, One pair that sees her children throughout closed doors, બાળકને બંધ બારણે જોવા માટે વપરાશે. The first pair of eyes will see the children throughout closed doors. બાળકને બંધ બારણે જોવા માટે જે છે એ પહેલી જોડી આંખનો ઉપયોગ થશે. ત્યારબાદ આગળનો સવાલ, આગળનો paragraph. The science of fireworks is technically called pyrotechnics, from the Greek word pyr meaning fire and technics meaning an art. Pyrotechnics include not only fireworks but also a whole range of devices that use similar materials and principles, from safety matches that we use every day to solid fuel rocket boosters of the space shuttle. The household match is considered a special pyrotechnic device as all the pyrotechnic effects, heat, smoke, light, gas and sound, are present in it. સવાલ છે પહેલો, What is pyrotechnics? Pyrotechnics શું છે? તો પેલી લાઈનમાં જવાબ છે, The science of fireworks is technically called pyrotechnics. આ બેઠી લાઈન લખી નાખો તો પણ ચાલે અથવા આવું લખી શકો, Pyrotechnics is the science of fireworks. Okay, બીજું કે why is the household match is a special pyrotechnic device? કે શા માટે ઘરમાં વપરાતી બાકસ જે છે એ ખાસ સાધન છે, શા માટે? તો એનો જવાબ બેઠો છે, બેઠો, કોઈ પ્રકારના ફેરફારની જરૂર નથી. The household match is considered a special pyrotechnic device as all the pyrotechnic effect, heat, smoke, light, gas and sound, are present in it. કે ઘરમાં વપરાતી બાકસ અને ખાસ પાયરોટેકનિકનું સાધન ગણાય છે કારણ કે બધાય પાયરોટેકનિકની ઇફેક્ટ્સ એમાં હાજર છે. હીટ છે, ગરમી છે, સ્મોક ધુમાડો છે, લાઇટ એટલે પ્રકાશ છે, ગેસ એટલે વાયુ છે અને સાઉન્ડ એટલે અવાજ છે. આ બધી વસ્તુ એમાં છે. બેઠો જવાબ, No changes at all. Paragraph વાંચો એટલે આટલી ઝડપથી તમે જવાબ ખરેખર આપી શકો. ચાલો આગળ વધીએ. એની પહેલા એક ખાસ નોંધ, થઈ જાજો ટટ્ટાર. કેમ? કારણ કે ગુજરાતની સૌથી મોટી બેચ શરૂ થવા જઈ રહી છે. જી હા, the I M P batch. I M P batch ટૂંક જ સમયમાં તમારી માટે શરૂ થવા જઈ રહી છે, જેની અંદર આઈએમપી માત્ર જણાવવામાં નહીં, ભણાવવામાં પણ આવશે. જી હા, આઈએમપી બેચની અંદર તમામે તમામ આઈએમપી પ્રશ્નોનો સમાવેશ, એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે તમને મળવા જઈ રહ્યો છે. તો હવે રાહ જોવાની બંધ કરો, જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં. આઈએમપી જો બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબરનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. સર, આઈએમપી બેચમાં મળશે શું એ તો કયો? બધી વસ્તુ. નાનો સવાલ છે, હેતુલક્ષી છે એ પણ, મોટો દાખલો છે, કોઈ સંસ્કૃતના શ્લોક છે, ગણિતના પ્રમેય છે, ઇંગ્લિશના નિબંધ છે, બધું.
એક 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 થીમ છે, આવતા જતા જરા નજર તો નાખતા જજો. આ એક વસ્તુ મેં બનાવી હતી. શું કામ? કે ભાઈ, આપણે બધું વાંચતા હોઈએ પણ એમાંથી વાંચતી વખતે અમુક અમુક જગ્યાએ આપણું ધ્યાન ક્યારેક જાય નહીં. તો આવતા જતા જરા નજર તો નાખતા જજો એવા એક થીમ સાથે પણ એક વિડીયો જે છે આઈએમપી બેચમાં હું લઈ ગયો હતો, કે જેમાં આખા ટેક્સ્ટ બુકમાં અમુક અમુક પોઈન્ટ્સ ઉપર જે છે વિદ્યાર્થીઓનું ધ્યાન મેં દોર્યું હતું. તો એવા એવા પોઈન્ટ્સ પણ આઈએમપી બેચમાં આવશે અને એ બધી વસ્તુ મળશે તમને લાઈવ. લાઈવ લેક્ચર પછી રેકોર્ડેડ ફોર્મેટમાં હશે, એટલે ફરીવાર જોવા હોય તો પણ જોઈ શકાશે. પીડીએફ મળશે જે કાંઈ પણ ભણશું એની, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે એક એક ટોપિકની નયથી માંડીને છેલ્લે સુધી સમજૂતી મળશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ હશે, બેકઅપ પ્લાન તો ખરો જ, અને WhatsApp support twenty four by seven મળવાનો છે. તો હવે વિચારવાનું કરો બંધ, જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં. ચાલો, આગળનો પેરેગ્રાફ, દેવાંગી અને શુભાંગી વચ્ચેનો સંવાદ. દેવાંગી કહે છે, "Listen, Shubhangi, there are jungle birds, water birds and birds that live near human habitats. The tailor bird is the bird of our surrounding. It stitches its nest with green leaves and fiber of the trees. That's why it is called a tailor bird." Shubhangi કહે છે, "That's great. But why do the female and the male have the different colors? We have the same colors." Devangi says, "Oi Chulbul, there are two major types of birds, birds of prey and small birds. Birds of prey hunt small birds for food, and female bird should be dull to hide itself from hunters as it is supposed to continue generations." Shubhangi કહે છે, "Wonderful, what a design of nature." તો પહેલો સવાલ છે, What are the different kinds of birds? કે અલગ અલગ પ્રકારના પક્ષીઓ કયા? તો જો અહીંયા છે, jungle birds, water birds, birds that live near human habitat. આ બધા અલગ અલગ પ્રકારના પક્ષીઓ હે ને. લખીશું, The different kinds of birds are jungle birds, water birds and birds that live near human habitats. આગળ બીજો સવાલ છે, Why is the female bird dull in the color? શા માટે જે ફિમેલ બર્ડ છે એ ડલ હોય છે? તો જો એનો જવાબ બેઠો બતાવું, The female bird should be dull to hide itself from the hunters as it is supposed to continue generations. કે જે ફિમેલ બર્ડ હોય, જે નારી હોય, એ ડલ હોવી જોઈએ, ઝાંખી હોવી જોઈએ, કારણ કે એને જે છે શિકારીઓથી સંતાવાનું હોય, શિકારીઓથી બચવાનું હોય, કારણ કે એને જ જે છે જનરેશનને આગળ વધારવાની હોય છે. એટલા માટે સ્ત્રીને રક્ષા કરવી પડે. જે પક્ષીઓ છે એમાં જે નારી છે, ફિમેલ છે, એને બચવું પડે. બેઠો જવાબ, બેઠી લાઈન. ચાલો આગળ. આગળનો પાઠ દસમા પાઠમાંથી છે. His mind went back to the he had his mind went back to the book. એનું મગજ ફરીવાર બુકમાં ગયું, ફરીવાર એને બુકની યાદ આવી. He had read in the training camp, કે જે એણે ટ્રેનિંગ કેમ્પમાં વાંચી હતી. નામ છે બુકનું ઓફ હ્યુમન બોન્ડેજ.
Was the title of the novel. આ નોવેલનું ટાઇટલ હતું. એન્ડ થ્રુઆઉટ it's pages, એના પન્નાઓમાં, there were notes of in woman's handwriting. સ્ત્રીના હસ્તાક્ષરમાં, હેન્ડરાઇટિંગમાં, એના અક્ષરોમાં લખાણ હતું. He never believed, એને વિશ્વાસ નહોતો થતો કે that woman could understand a man's thought so well, કે એક સ્ત્રી પુરુષના વિચારને એટલી ગંભીરતાથી સમજી શકે છે. હાલો, પહેલો સવાલ, Which book had Blandford read, where? કે કયું પુસ્તક બ્લેન્ડફોર્ડે વાંચ્યું ને ક્યાં? તો કયું પુસ્તક વાંચ્યું હતું? Of human bondage. અને ક્યાં વાંચ્યું હતું? ટ્રેનિંગ કેમ્પમાં વાંચ્યું હતું. લખીશું, Blandford had read Of Human Bondage in the training camp. Blandford had read, આ હેડ રીડ જો અહીંયા છે, જો અહીંયા છે ઉપર સવાલમાંથી, Blandford had read Of Human Bondage in the training camp. પછી What could Blandford not believe? બ્લેન્ડફોર્ડને શું વિશ્વાસ નહોતો થતો? તો જો બતાવું શું વિશ્વાસ નહોતો થતો. બેઠી લાઈન બતાવું તમને કે believed that a woman could understand a man's thought so well. અહીંયા છે ને Blandford could not, Blandford could not લખ નાખવાનું આગળ. Blandford could not, Blandford could not believed બેઠું હતી અને બિલીવડ માંથી ઈડી કાઢી નાખવાનું, કારણ કે આગળ કુડ છે, બરોબર છે? એટલે વીવન કરવું પડે. લખીશું બ્લેન્ડફોર્ડ કુડ not believe. જોયું હતું આગળ, that a woman could understand a man's thought so well. આ પેરેગ્રાફમાંથી આવી સરળ રીતે સરળ રીતે તમે બેઠા જવાબ મેળવી શકો છો અને વધુ સમજૂતી તમને મળશે આપણી આઈએમપી બેચમાં કે ખરેખર આ પેરેગ્રાફમાંથી ખરેખર આખા સાચા સવાલના જવાબ આપવા કઈ રીતે. ભૂલ તો પડતી હશે ને, અડધા અડધા કપાતા તો હશે ને, કઈ વાંધો નહીં, આઈએમપી બેચના વિદ્યાર્થીઓને કપાતા બંધ થઈ જશે. ચાલો આગળ વધીએ. એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, gala assignment બુકનું સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ ફોર્મેટમાં તમારી માટે તૈયાર છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો. જી હા, બધા વિષયની સેપરેટેડ પીડીએફ બનાવેલી છે, જે પીડીએફ તમે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. પીડીએફ ડાઉનલોડ કરવા માટેની, એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો ચાલો આગળ વધીએ પ્રશ્ન નંબર અગિયાર તરફ. Write any one of the following short note. Short note લખવાની છે. પહેલા તો છે ને આને કંટાળાજનક ગણવાની બંધ કરો. શોર્ટ નોટ ખરેખર કંટાળાજનક નથી, એ અઘરી પણ નથી. જે તમને સવાલો આપ્યા હોય, જે મુદ્દા આપ્યા હોય, એના સવાલોના જવાબ આપવાના, મુદ્દા હોય તો એના વાક્ય બનાવવાના હોય છે. ખરેખર એમાં કોઈ લાંબુ રોકેટ સાયન્સ છે જ નહીં. જેટલી અઘરી ગણો છો ને એટલી અઘરી લાગશે, પણ એટલી અઘરી છે નહીં. આ ખાલી સવાલોના જવાબ આપી દો ને. Who is Arun Krishnamurthy? Arun Krishnamurthy કોણ હતો? What is the name of his N G O? એના એનજીઓ નું નામ શું હતું? બસ ખાલી આ સામાન્ય સામાન્ય સવાલો છે. જો તો આખી શોર્ટ નોટ તૈયાર થઈ જાય. Arun Krishnamurthy is a young environmentalist.
At the age of seventeen, he founded an N G O called Environmentalist Foundation of India, E F I. Arun and his team of volunteers clean beaches and other water bodies, plant trees and also make environment friendly paper bags. Arun first cleaned a lake next to his house, which was heavily polluted, leading to a spread of mosquitoes and making the place ugly. He got a lot of support from his parents and teachers. Arun feels that it is important to protect birds and animals. He feels that water birds, water bodies should be kept clean so that birds and animals can live peacefully. Arun left a Google job at Google, a good job at Google, to devote his full attention to the environment. કે સંપૂર્ણપણે પોતાનું ધ્યાન જે છે પર્યાવરણમાં આપી શકે એટલા માટે જે છે એણે ગૂગલની નોકરી પણ શું કરી દીધી હતી? છોડી દીધી હતી. E F I offers a fellowship to students who are interested in the saving the environment. Simple. ચલો, અથવામાં બીજી શોર્ટ નોટ છે Doctor Mansuri's view on improving retention. Doctor મંસૂરીનો view કે ભાઈ યાદ શક્તિ તમે કેવી રીતે વધારી શકો છો એનો વ્યૂ જે છે મિસ્ટર ડોક્ટર મંસૂરી જે છે આપણને આપ્યો હતો. તો ચાલો, એ શોર્ટ નોટ છે અહીંયા. How to improve retention is a problem, કે ખરેખર યાદ શક્તિ કઈ રીતે વધારવી સમસ્યા છે, faced by most of students. ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે આ સમસ્યાનો સામનો કરે છે. According to Doctor Mansuri, doctor મંસૂરીના મતે, there is a no fixed method of improving retention. યાદ શક્તિ વધારવાની કોઈ ફિક્સ મેથડ નથી. But a student must identify in the way in which he or she learns. પણ વિદ્યાર્થીએ જાતે ઓળખવું પડશે કે તે કઈ પદ્ધતિથી યાદ રાખી શકે છે. There are different learning styles. અલગ અલગ લર્નિંગ સ્ટાઇલ છે. કઈ કઈ? લિસનિંગ છે, રાઇટિંગ છે, ડ્રોઈંગ ફ્લો ચાર્ટ્સ છે, ડાયાગ્રામ્સ છે, ડિસ્કશન છે, રિફ્લેક્ટિંગ થિંકિંગ છે, આવી ઘણી બધી પદ્ધતિ છે. A student needs to identify which styles suits him or her. વિદ્યાર્થીએ જાણવું જોશે કે એને કઈ સ્ટાઇલ સૂટ થાય છે. The best of different subjects, એમાંથી કઈ સબ્જેક્ટ માટે બેસ્ટ છે. Adopting more than one style, એક કરતા વધારે સ્ટાઇલ જો એડોપ્ટ કરશે, ફોર લર્નિંગ, ભણવા માટે, helps to remember for long duration, એનાથી એને લાંબો સમય યાદ રહેશે. That will help in improving retention. એનાથી એની યાદ શક્તિ પણ શું થશે? વધશે. બરોબર? જે સવાલો હતા, જે મુદ્દા હતા, બસ એ મુદ્દાના આધારે વાક્ય બનાવ્યા છે. આ શોર્ટ નોટ પૂરી થઈ ગઈ. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા એક ખાસ નોંધ. dhoran દસ નું એક સરસ મજાનું આઈએમપી મટીરિયલ તમારી માટે તૈયાર કર્યું છે. જી હા, આમ બીજા બધા વિષયમાં કેવું હોય કે ભાઈ તમારે સામાજિક વિજ્ઞાન વાંચવું છે, ઓકે, આ બુક લીધી, ઓપન કરી વાંચ્યું. વિજ્ઞાન વાંચવું છે, ચાલો આ બુક લીધી, ઓપન કરી વાંચ્યું, એવું હોય છે. પણ ઇંગ્લિશમાં કમનસીબ એવું નથી થતું. આખા વર્ષની મહેનત તો હોય આપણી, પણ એ મહેનત છૂટી છવાઈ પડી હોય. નિબંધ આ બાજુ પડ્યા હોય, ઈમેલના પતા હતા પતા ન હોય, પેરેગ્રાફ વાળા સવાલ જવાબ તો મગજમાં જ હોય, એ તો લખ્યા જ ન હોય ક્યાંય. ટ્રુ ફોલ્સ એ તો હાવ બાકી રહી ગયા. એ ગ્રામર, ગ્રામર માટે અલગ બુક છે, એ બુક તો કોઈક દોસ્તાર લઈ ગયો છે. હવે આવી ઘણી બધી સમસ્યાઓ હોય છે, આવી ઘણી બધી પ્રોબ્લેમ્સ હોય છે વાંચન કરતી વખતે. પણ એક એવું મટીરિયલ કે જેમાં બધી વસ્તુનો સમાવેશ થાય અને એ પણ આઈએમપી આઈએમપી અને એ પણ સંપૂર્ણ સમજૂતી સાથે, તો મજા આવી જાય કે નહીં? તો બસ એવું જ એક સરસ મજાનું મટીરિયલ તમને પીડીએફ ફોર્મેટમાં આપણી પાસેથી મળી શકે છે માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયા. જી હા, આપણો mobile number nine zero three three eight four three one two five પર કોન્ટેક્ટ કરો અને આજે જ આ સરસ મજાનું dhoran દસનું આઈએમપી મટીરિયલ મંગાવો. આ બધી વસ્તુ તમને મળશે એમાંથી, બધી વસ્તુ. બીજું, બોર્ડ એક્ઝામ નજીક આવે છે તો બોર્ડ એક્ઝામ પહેલા આગળના વર્ષના જે બોર્ડ એક્ઝામના પેપર હોય એ સોલ્વ કરવા કેટલા જરૂરી છે તમે જાણો જ છો, અતિશય જરૂરી છે કે નહીં? તો બસ એ જરૂરી વસ્તુનું પણ સોલ્યુશન છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે, સંપૂર્ણ સમજૂતી સાથે તમામે તમામ બોર્ડના પ્રશ્નપત્રો, આગળના પૂછાયેલા બોર્ડના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન તમને મળી જશે માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયામાં. આપણા આત્મવિશ્વાસમાં વધારો કરવા માટે, કોન્ફિડન્સમાં વધારો કરવા માટે જરૂરી આ પ્રશ્નપત્રો તમને માત્ર ને માત્ર ઓગણપચાસ રૂપિયામાં મેળવી શકો છો. આપણો mobile number nine zero three three eight four three one two five પર કોન્ટેક્ટ કરો આજે જ. ચલો, હવે આગળનો પ્રશ્ન, Write whether the following sentences are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે જણાવવાનું છે ને ચાર માર્ક્સનો પ્રશ્ન છે. ચાલો, સાચા છે કે ખોટા જણાવીએ, પણ આગે હું એકલા નહીં રમું. હાલો, કમેન્ટ બોક્સમાં સાથે સાથે જવાબ લખતા જજો એટલે જે છે તમારું રિવિઝન પણ તરત જ થઈ જાય. હે, હાલો, Ram Singh zero seven zero choose to break apart rather than tell a lie. કે રામસિંગ ઝીરો સેવન ઝીરો એ મરવાનું પસંદ કર્યું ખોટું બોલવા કરતા. ખોટું બોલવા કરતા મરી જવું સારું, એવું હતું. બોલો, સાચું કે ખોટું? સાચી વાત છે. અને આ વાક્ય એ પાઠનો ગોલ્ડન સેન્ટેન્સ છે, બીજા પાઠનું ગોલ્ડન સેન્ટેન્સ છે. Ram Singh zero seven zero choose to break apart rather than telling a lie, hurting human beings or becoming unfaithful. જો કે આ વાક્ય અહીંયા અધૂરું છે, મેં પૂરું કરી નાખ્યું. આગળ, The Lord was into his sixth day of overtime. એના ઓવરટાઈમના છઠ્ઠા દિવસે હતા. તો પહેલી જ લાઈન છે એ પાઠની, પહેલી જ લાઈન સાચી વાત છે. હાલો, Miss Sullivan sacrifice her eyesight for Helen. કે મિસ સુલેવાને જે છે હેલન માટે પોતાની આંખોનું બલિદાન આપ્યું. તો સાચી વાત છે. મિસ સુલેવાને જે છે પોતાની આંખોનું બલિદાન જે છે હેલનને આપ્યું હતું, હેલન માટે આપ્યું હતું. સાચું છે, true. Devyani did not want to commit a sin by marrying Kach. ચલો, દેવયાની did not want, દેવયાનીની ઈચ્છા નહોતી, ટુ કમિટ અ સિન, પાપ કરવાની, બાય મેરિંગ કચ, કચ સાથે પરણીને. કે દેવયાની કચ સાથે પરણીને પાપમાં પડવા નહોતી માંગતી. હે, અરે ઊંધું હતું, કચ અહીં આવે, દેવયાની પાછળ આવે, હે ને? વાક્ય ખોટું છે, ફોલ્સ આવશે.
ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા અંગ્રેજી બોલવાના ડરને પણ કહી દેજો બાય બાય. કેમ? કારણ કે તમારા માટે લોન્ચ કરવામાં આવી છે સ્પોકન ઇંગ્લિશ પ્રીમિયમ બેચ, જેમાં તમને મળશે માઉથ પ્રેક્ટિસ માટે લાઈવ લેક્ચર્સ. જી હા, લાઈવ લેક્ચર્સમાં અંગ્રેજી બોલવાની પ્રેક્ટિસ કરાવવામાં આવશે. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટીની, WhatsApp support twenty four by seven રહેવાનો છે અને ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ મળવાની છે. આઠ હજાર કરતાં પણ વધારે વાક્યોની પીડીએફ આપીશું કે જેનાથી તમે પ્રેક્ટિસ કરી શકો અને માત્ર ને માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં તમે આ બેચમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર આપણી સ્ક્રીન પર છે, એના ઉપર તમે ખાસ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. પણ એક છેલ્લું કામ કરતા જાઓ, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાતા જાઓ. કેમ વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જે છે dhoran દસ ને લગતી તમામે તમામ અપડેટ્સ જે છે અમે આપતા હોઈએ છીએ, બધી માહિતી પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. તો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમે જે છે માહિતીથી વંચિત ન રહ્યો. ઓકે, તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર પાંચ નો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર પાંચ નો સેક્શન બી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.